જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગાડી ભરાઈ જઈ છે, બરાબર? અને આપણો લોડ થયો છે આજે વડગામનો, બરાબર? તો આજે આપણો જવાનું છે વડગામ. તો જોઈ લો, અમે નીકળી ગયા અહીંયા, બરાબર? અહીંથી આપણે રાઈટ લઈ લેવાનું છે. તો આપણે એક્ઝેક્ટ પહોંચ્યા આપણો અવસરથી શક્તિધારાવાળો રોડ લઈ લીધો આપણે. તો આપણે અહીંથી નીકળશું સીધા રાધનપુર રોડ ઉપર. ત્યાંથી આપણને મળશે bypass, Mehsana Ahmedabad bypass, Palanpur Ahmedabad bypass. તો બધા બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી हम લોગ બાયપાસ પહોંચી ગયા આપણે. બાયપાસથી આપણે પોચર બાયપાસથી હવે આપણે ચડશું મહેસાણા અમદાવાદ પાલનપુર બાયપાસ હાઈવે પર. જોઈ લો, આગળ આપણને મળશે રોડ અમદાવાદ પાલનપુર હાઈવે મળશે. આપણે અહીં હાઈવે ચડી જાઉં. થોડા થોડા છોટા ચાલુ થયા છે, બરાબર? તો બધા બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણો અમદાવાદ પાલનપુર હાઈવે પર આવી ગયા છીએ. આ રોડ જાય સિટીમાં અને આ સીધો જાય આપણા પાલનપુર, ઊંઝા, સિદ્ધપુર, સાપે, કોણોદરના પાલનપુર જાય, બરાબર? આજે આપણે પાલનપુર જવાનું, પાલનપુરના વડગામ અને સિદ્ધપુરમાં બે એસી ખાલી કરવાના. હા, સિદ્ધપુરમાં બે એસી ખાલી કરી અને આપણે પાલન પછી જવાનું વડગામ. વડગામ ખાલી કરીને પછી જવાનું છે પાલનપુર. તો બધા બને રહેજો બ્લોગમાં.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઊંઝા. જોઈ લો, આપણે ઊંઝા પહોંચ્યા છીએ. આપણે સીધું જવાનું. હા, આપણે બ્રિજ ચડી જવાનો. પાટણના સિટી જવું હોય તો સાઈડમાં ઉતરી જવાનું અને પાલનપુર, સિદ્ધપુર, કાણોદર એના માટે સીધું બ્રિજ ઉપર. અમારે આપણા ગુજરાતની શાન, ઇન્ડિયાની શાન તિરંગો લહેરાય છે, જોઈ લો. બધા આ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે સિદ્ધપુર પહોંચી જઈએ, બરાબર. આપણે વહીં જવાનું છે અંદર સિટીમાં, કારણ કે બે એસી આપવાના, ઉતારવાના, ડીલર નથી હાલવાના. તો આપણે વહી ડ્રાઈવર સાઈડ વાળી લઈએ, વાળી પછી આપણે જવાનું છે સિટીમાં, બરાબર. તો આપણે જોઈ લો, અંદર સિટીમાં ગાડી વાળી હો. તો મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે સિટીમાં આવી જઈએ. આપણે જે ડીલરના ત્યાં જવાનું છે બતાવું તમને. બધા ઉભા રહેજો બ્લોગમાં, એમની બને રહેજો. શ્રદ્ધા મોબાઈલમાં ઉતારવાનું છે આપણે, જોઈ લો. બે એસી ઉતારવાના અહીંયા.
તો મિત્રો, આપણો અંદર સિદ્ધપુરમાં સિટીમાં શ્રદ્ધા મોબાઈલમાંથી આપણે ખાલી કરીને હવે બે એસી આપી દીધા. આપીને આપણે રિટર્ન થઈ ગયા છીએ. જોઈ લો, આપણે આવી ગયા છીએ હાઈવે પર, સર્કલ પર. જે સર્કલથી આપણે અંદર ગયા હતા એ સર્કલ પર પાછા આવી ગયા આપણે. તો અહીંથી આપણે સર્કલ મારીને લેવાનું, રાઈટ લેવાનું છે. રાઈટ લઈ અને પછી આપણે જવાનું છે સાપી, સાપીથી વડગામ. પછી વડગામ ખાલી કરી પછી આપણે પાલનપુર જવાનું છે. તો આપણે સર્કલથી રાઈટ લઈ લીધું આપણે. આપણે હવે જવાનું છે સાપી. તો મિત્રો, બધા બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, આપણે આવી જઈએ આપણે સાપીમાં. સાપીથી આપણે આખો રાઉન્ડ મારી અને જવાનું છે વડગામ બાજુ. તો આપણે વહી હવે ખાલી સાઈડ મારીએ એટલે વડગામ માટે રોડ આવી જાય. વડગામ રોડ, વડગામ રોડ ઉપર આપણે આવી જઈએ. જોઈ લો. તો બધા બન્યા રહેજો બ્લોગમાં. જઈએ આપણે વડગામ અહીંથી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વડગામ. જોઈ લો વડગામ, વડગામ સિટીમાં આવી ગયા આપણે. અહીંથી આગળ આપણે જવાનું છે. થોડા આગળ જાવ એટલે ડીલર આવી જાય આપણા થયો. આપણે ડીલરના તો પહોંચી જાઓ.
તો મિત્રો, આપણે વડગામથી ગાડી ખાલી કરીને નીકળી જઈએ, બરાબર. હવે આપણે બાકી છે પાલનપુર. પાલનપુરમાં બે પાર્ટી બાકી હ, બરાબર. બે પાર્ટી ખાલી કરીને પછી આપણે થઈશું રિટર્ન મહેસાણા. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે બધા પાલનપુરમાં આવી ગયા, જોઈ લો. પાલનપુર સિટીથી એક પાર્ટીનો માલ ઉતારી અને નીકળે સિટીની બહાર નીકળવાનું હો, બરાબર. બ્રિજ ઉપર આવી ગયા આપણે, રેલગાડીવાળો. આ સર રેલવેનો બ્રિજ અને રેલવે બતાવું, દેખાતું નહીં ને થઈ. તો બધા બન્યા રહેજો બધા બ્લોગમાં. ગાડી ખાલી કરીને આપણે આવી જઈએ, બરાબર. હાઈવે પર જોઈ લો, ટ્રાફિકમાં ભરાઈ ગયા છીએ આવી. અને આ વિડીયો આપણે હોય આટલે પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.